જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? ફરી એક નવા વિડીયો સાથે આવી ગયા છીએ.
ચાલુ ગાડીએ બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આજે આવી છે આપણે દવા છાંટવાની મિત્રો ગાડી. અટાણે જાય છે મિત્રો આપણે એ વાડીએ, આપણી વાહે છે ગાડી, તુવેરમાં દવા છાંટવાની છે આજે. અને ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ.
ફાઇનલી મિત્રો આપણી ગાડી આવી ગઈ છે. હવે આપણે દવા છાંટવાનું કરીએ ચાલુ. ભાઈ તૈયાર થઈ જાય છે. જોઈ લો મિત્રો, આ ભાઈનો જુગાડ તો જોઈ લ્યો, તેલ ગરમ કરવા માટે ને એને જુગાડ માર્યો. એ આ દેશી હો મિત્રો, ગમે એમ કરીને જુગાડ કરી લે. રાજદૂતના સાયલેન્સરને તેલ ગરમ કરી લીધું. મારા વાલા, આને થોડીક મોંઘવારી નડે. ફાઇનલી મિત્રો આપણે દવાનું કામ થઈ ગયું છે ચાલુ. મિત્રો દવાની ગાડી લઈને નીકળી ગયો છે. દવા પણ એક નંબર છટાતી જાય યાર, સુપર કામ છે. હવે આગળ જોતા રહ્યો, બ્લોકમાં કન્ટિન્યુ રહ્યો. મિત્રો એક ત્રીસ પંપ છટાઈ ગયા છે માસ્તરવાળામાં. હવે આમાં કટકીમાં મંજુવાળામાં છાંટવાની છે, તેનું દ્રાવણ બનાવીએ છીએ. હવે બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહ્યો.
દવા છાંટે છે. આપણે જવાનું છે વાડીએ જમવા, કારણ કે ત્યાં રાજકોટથી મહેમાન આવ્યા છે, ત્યાં આપણે આમંત્રણ આપ્યું છે. હાલો મિત્રો આપણે જમી આવીએ, ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. પૂગી ગયા છે, અટાણે જમણવાર થઈ ગયો ચાલુ. જેમાં જય શ્રી કૃષ્ણ નયનભાઈ.
માતાજી, મજામાં?
હા અરે જય શ્રી કૃષ્ણ કાનભાઈ, મજામાં ભાઈ?
High class.
મજામાં ભાઈ?
મોહિતભાઈ વગર છે આ ભાઈ.
હા એને વર્તી ગયો ને, તમે વર્તા ભાઈ? એક મોટું બતાવો તો અમારી ચેનલમાં કઈ કહેવા માટે થોડું કહી દો ને ભાઈ. આપણે નીકળી ગયા છીએ, આપણે ગાડી દવા છાંટવાની ખોટી થાય છે, ત્યાં જઈ રાજુભાઈ હાઈથી હાકે છે, એને જઈક મળતા જઈ પછી આગળ નીકળી જાય. દવા પાછી કન્ટિન્યુ ચાલુ કરી દીધી છે, હાલી આવે છે આમ ગાડી. કામ પણ સુપર છે યાર.
આવી દવા છટાઈ જાય એટલે પૂરું. બીજું કામ થઈ કરવાનું છે. શેણા કેવા છે કોમેન્ટ કરજો. આજે અમે પાણી વારવાનું છે. આપણા ફેન્સિંગનું કામ કરતા હતા, દવા છટાઈ ગયા કડે. આ રીતે તમે મેઢા ખોડીને ફેન્સિંગ મારી દીધી છે, કારણ કે હાંડડા આવે છે. સાંજે થઈ ગઈ છે, સનસેટ થઈ ગયો છે. અહીંયા વાડ કરી નાખી છે. હવે કાંઈ બહુ ઉપાધિ જેવું છે નહીં વાડીએ, કારણ કે દૂધ દેવા જવાનું છે, બે ત્રણ કામ છે પતાવી લઈ પાછું અહીં આવવાનું છે. આજે પાણી વારવાનું છે શેણામાં, કારણ કે આજે લાઇટનો કાપ હતો. શેણા પાઈ દેવાના છે આજે. મોર્નિંગ મિત્રો, આજે બીજો દિવસ ઉગી ગયો છે. આજે આપણે સવારમાં વર્ગી ગયા પાણી વારવા માટે. શેણામાં પાણી હાલે છે, કારણ આપણે મૂકી દીધું શેણામાં પાણી. લાઇટ આવી ગઈ છે, અત્યારે ભરાઈ જવા આવ્યો. મિત્રો, અટાણે આપણે શેણામાં એક દવા પાઈ છે, કાર્બન કરીને આવે છે. એનું રિઝલ્ટ કેવું કોઈ જોઈ, પહેલી વાર જ પાઈએ છીએ આપણે. સેલ સોલ કાર્બન આ રીતનું એનું પેકિંગ ને બધું આવે છે. એગ્રોવાળા તો કહે છે બહુ કામ સારું છે, આપણે અખતરો કરીએ. મિત્રો, આગળ બ્લોગ કન્ટિન્યુ કરશું, કંઈક એવું હોય છે ત્યારે બતાવશું.
મિત્રો, બપોરા કરીને આવી ગયા છે પાછા ઘરેથી વાળીએ, એ આવડીએ. હવે અટાણે અઢી થઈ ગયા છે. આપણે ચા મૂકી દીધો છે, ચા પી લઈ પછી નાકાઈ ભરાઈ જવા આવ્યા છે, ન્યાય જવાનું છે. હાલો મિત્રો, ચા પાણી પી લઈ પછી જ મળીએ, કંઈક બોલો કન્ટિન્યુ કરીએ કંઈક આગળ.
મિત્રો, આમ બે મોટરું ભેગી મૂકી દીધી હો. એકમાં નહોતી મજા આવતી, થોડું પાણી આવતું હતું, ફુફાડા મારે ને પણ આવું
છે. હવે આપણે જવાનું છે વાડીએ. આજે તો બીજું તો કાંઈ ખાસ કામ હતું નહીં. હવે જઈએ છીએ વાડીએ, ત્યાં જઈને દૂધ દેવા જવાનું છે, ભેહું દોવાની છે, બે ત્રણ કામ કરવાના છે. હવે આપણે વિડીયોના એન્ડ આપીએ છીએ મિત્રો. ફરી એક નવા વીડિયો સાથે મળશું. જય દ્વારકાધીશ.